યુવા મતદાર મહોત્સવ બે હજાર ત્રેવીસ જિલ્લા કક્ષા સ્પર્ધામાં આલીપોર હાઈસ્કૂલ શિક્ષક પ્રથમ ક્રમ વિજેતા. મતદાર જાગૃતિ અને કેળવણી અભિયાન અંતર્ગત યોજાયેલા યુવા મતદાર મહોત્સવ બે હજાર ત્રેવીસની ઉજવણી અંતર્ગત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધાઓ તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાએ લેવામાં આવી હતી, જેમાં કે એન્ડ બી સાર્વજનિક હાઈસ્કૂલ આલીપુરના ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષક શ્રી શબ્બીરભાઈ અસવાતે વિભાગ બીમાં કેટેગરી એમાં ઓડિયો સંદેશ કાવ્ય પઠન સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં શિક્ષક શ્રી શબ્બીરભાઈએ કવયિત્રી પૂજાબેન નાયક દ્વારા લખાયેલ ચાલો મતદાન કરીએ કાવ્યનું પઠન કરી યુવા મતદાર મહોત્સવમાં ચૂંટણી પ્રક્રિયાને સુગમ અને સહભાગી બનાવવા, લોકોને જાગૃત કરવામાં પોતાનું યોગદાન આપ્યું હતું. એમણે તાલુકા કક્ષાએ પ્રથમ અને જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમ મેળવી શાળાનું ગૌરવ વધાર્યું હતું. હવે તેઓ રાજ્ય કક્ષાએ નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. આ સિદ્ધિ માટે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી સલીમભાઈ પટેલે એમને અભિનંદન સાથે આગામી સ્પર્ધામાં ઉત્કૃષ્ટ દેખાવ માટે શુભકામના પાઠવી હતી. શાળાના આચાર્ય શ્રી સફી એમ વોહરા સાહેબે રાજ્ય કક્ષાએ સફળતા મેળવી વિદ્યાર્થીઓ માટે પ્રેરણારૂપ બને એવી શુભ અભ્યર્થના વ્યક્ત કરી હતી.